ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા નિર્માતા કે જેમણે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન મેળવ્યું છે અને અત્યાર સુધી ખૂબ જ ટૂંકા ગાળામાં 31 ગુજરાતી ફિલ્મ નિર્માણ કરી ચૂક્યા છે, એવા પ્રિન્સ પાર્થ ફિલ્મ્સના નિર્માતા શૈલેષ શાહ તથા હરીશભાઈ શાહ પોતાની આગામી બે ફિલ્મોના મુહૂર્ત 12/7/24ના રોજ લાયન્સ ક્લબ આણંદ ખાતે કર્યા હતા. ગુજરાતી ફિલ્મોના ઇતિહાસમાં પહેલી જ વાર કોઈ ફિલ્મનો ભાગ બે બનવા જઈ રહ્યો છે અને આ બેવ શાહ જોડી પહેલી વાર એકસાથે બે ફિલ્મ એકસાથે ફ્લોર પર શૂટિંગ કરી રહ્યા છે. જીતેન્દ્ર ઠક્કર લિખિત દિગ્દર્શિત ફિલ્મ નવરી બજાર ગુજરાતના મલ્ટીપ્લેક્સમાં ધૂમ મચાવ્યા બાદ અત્યારે શેમારૂ ઉપર ખૂબ જ લોકપ્રિયતા પ્રાપ્ત કરી ચૂકી છે. ત્યારે હવે નવરી બજાર રિટર્ન્સ એટલે કે હિત્યાનું હનીમૂન નામની ફિલ્મનું પણ આ દિવસે જ મુહૂર્ત થશે. આ ફિલ્મ પણ વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન પામેલ લેખક અને ગુજરાત સરકારે જેને શ્રેષ્ઠ પુસ્તકનો એવોર્ડ આપ્યો છે એવા નવરી બજારના લેખક જીતેન્દ્ર ઠક્કર હિતિયાનું હનીમૂન ફિલ્મ લઈને આવી રહ્યા છે. આ ફિલ્મના સાથી દિગ્દર્શક છે દર્શન જોશી મેગી કરી રહ્યા છે. આ ફિલ્મમાં મુંબઈ તથા ગુજરાતના નામાંકિત કલાકારો એમને અભિનય પાથરશે, જેમાં અરવિંદ વેગડા, રવિ રાવ, નયન શુક્લા, નિશ્ચિત નાયક, દેવ ઠાકર, પ્રતિમા ટી, સંગીતાબેન જોશી, સુષ્મા જાદવ, આરજુ લિંબાચિયા, ઉષા ભાટિયા, રીચા પંચાલ, કૌશિકા ગોસ્વામી, પ્રકાશ મંડોરા, દીપેન રાવલ, જતીન અમીન, કુલદીપ હરીશભાઈ શાહ, હિતેશ રાવલ, ગુરુ પટેલ, જીતેન્દ્ર અર્ચન ત્રિવેદી જેવા અનેક નામાંકિત કલાકારો અભિનય પાથરશે. આ ફિલ્મના ગીતો જાણીતા હિન્દી ફિલ્મોના ગીતકાર વિનય દવે લખ્યા છે. આ સાથે શૈલેષ શાહ તથા હરીશ શાહના માર્ગદર્શન હેઠળ કોઈ રોકી શકે તો રોકો નામની ફિલ્મ કે જેનું દિગ્દર્શન દર્શક જોશી મેગી કરી રહ્યા છે. આ ફિલ્મોમાં ડીઓપી તરીકે અમર વ્યાસ તથા બીજી ફિલ્મ કોઈ રોકી શકે તો રોકો, જે તરુણ ઘોષ લિખિત મર્ડર મિસ્ટ્રી કોર્ટરૂમ ડ્રામા છે, જેમાં ડિરેક્શન કરશે દર્શન જોશી અને જેમાં એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર ફાલ્ગુન ઠાકોર તથા પ્રોડક્શન સંજય રાજપૂત, નિશિત પારેખ, દીપક ડાભી કરી રહ્યા છે. સંગીત કૃતાર્થ તાળવિયા અને સમીર રાવલ કરી રહ્યા છે. આ ફિલ્મમાં DOP Anu Patel, choreographer Deepak Turi, makeup Ghanshyam Gohil, hair Varsha Mehta, dress Moti Chaklasiya, editor Dharmesh Chanchadiya, poster design Ajay Chanchadiya કરી રહ્યા છે. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. ખાસ દૂરદર્શનના જાણીતા રૂપિન શાહ પણ હાજર રહ્યા હતા. તો આ ગૌરવ યજ્ઞના આપણે સૌ સાક્ષી બનીએ અને શૈલેષ શાહ, હરીશભાઈ શાહ તથા સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
વડોદરા પ્રિન્સ પાર્થ ફિલ્મ સાથે આ ફિલ્મમાં કો પ્રોડ્યુસર તરીકે છું અને એનો ગીતકાર પણ છું અને એમાં અભિનય પણ કરી રહ્યો છું. મારા સિનિયર આર્ટિસ્ટ બંને બહેનો પ્રતિમાબેન, સંગીતાબેન અને બીજા બધા કલાકારો નયન શુક્લા, બધા આ ફિલ્મમાં, રવિ, આ બધા ફિલ્મમાં કામ કરી રહ્યા છે. એક ફિલ્મ કમ્પ્લીટલી નવરી બજાર રિટર્ન્સ, એટલે કે હિતિયાનું હનીમૂન, એ કોમેડી ફિલ્મ છે અને બીજી ફિલ્મ કોઈ રોકી શકે તો રોકો, સસ્પેન્સ થ્રિલર. આ બંને ફિલ્મો એક સાથે રજૂ થવા જઈ રહી છે ત્યારે ખૂબ જ આનંદની ઘટના એ બની રહી છે કે બંને ફિલ્મો એક સાથે પ્રોડ્યુસ થવાની કદાચ ગુજરાતમાં આ પ્રથમ ઘટના હશે એક સાથે ફ્લોર પર જવાની. ડિરેક્ટર તરીકે દર્શન મેગી અને હિતિયાનું હનીમૂન એમાં જીતેન્દ્રભાઈ ઠક્કર સાથે દર્શન જોશી મેગી એ છે અને બીજા બધા ખૂબ જ ઇન્ડસ્ટ્રીના જાણીતા કલાકારો આમાં રોલ કરવા જઈ રહ્યા છે. ત્યારે બહુ જ ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક આ ક્ષણને હું આવકારી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
હું કોમેડી ક્વીન લેડી અમિતાભ પ્રતિમાટીના નામે ઓળખાઉં છું અને આજે આપણે વાત કરીએ છીએ પ્રિન્સ પાર્થ ફિલ્મની. ખૂબ જેને કહેવાય ને કે આટલા વર્ષોથી હું આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી છું, પણ મને આજે એ વાતનો ગૌરવ છે કે હું આ ફિલ્મ સાથે સંકળાયેલી છું, કારણ કે આના પહેલાં જ્યારે પ્રિન્સ પાર્થ ફિલ્મની 25મી ફિલ્મ હતી જે મેં કરેલી, શૈલેષ શાહ જેમાં નિર્માતા, ગુજ્જુ ગોલમાલ. અને આજે ફરીથી મને શૈલેષભાઈ સાથે એમના પ્રોડક્શનમાં કામ કરવાનો જે મોકો મળ્યો છે, મારા સરસ મજાના બધા મારા સાથી કલાકારો જે છે કે જેમની સાથે હું સ્ટેજ ઉપર પણ કામ કરું છું અને આ ફિલ્મોમાં પણ કામ કરીશ. હવે આપણે વાત કરીએ તો આ ફિલ્મની જો વાત કરીએ ને તો મને ખરેખર એ વાતનો ખૂબ આનંદ છે અને એના માટે હું શૈલેષભાઈનો ખૂબ આભાર માનીશ કે અમે કલાકારો તો અલગ અલગ નિર્માતાઓ સાથે કામ કરતા હોઈએ છીએ, પણ આજે શૈલેષભાઈ જે પોતાના ટેકનિશિયન, પોતાનું જે ગ્રુપ છે, એમના જે સાથી જે બધા કામ કરવાવાળા જે છે, ટેકનિશિયન છે, એમનો આગ્રહ હંમેશા રાખે છે અને એમને લઈને ઓલવેઝ આટલા વર્ષોથી જે કામ કરે છે, જે એમની ટીમ સાથે કામ કરે છે અને એના માટે શૈલેષભાઈની ખૂબ આભારી છું કે આજે ગુજરાતી ચલચિત્રને એમણે ધબકતું રાખ્યું છે અને આ જ રીતે બહુ જલ્દી પ્રિન્સ પાર્થ ફિલ્મ 101 ફિલ્મો પૂરી કરે એવી માતાજી પાસે પ્રાર્થના.
નમસ્તે, હું Sangeeta Joshi, Gujarati theatre industry, film industry બધા સાથે વર્ષોથી સંકળાયેલી છું અને ગયા વર્ષે જ નયન શુક્લએ મારી ઓળખાણ કરાવી શૈલેષભાઈ સાથે અને મને એનો ખૂબ આનંદ છે કે મેં એમની સાથે 29મી ફિલ્મ જે હતી એ કરી અને અત્યારે શૈલેષભાઈએ મને ફરી પાછી બીજી ફિલ્મ માટે, બીજી બે ફિલ્મો માટે બોલાવી. જ્યારે કોઈ પ્રોડ્યુસર કોઈ કલાકારને બીજી વખત બોલાવતા હોય છે, એનો અર્થ એમ થાય કે એ કલાકાર પર એમને ભરોસો છે અને કલાકાર અમને લોકોને શૈલેષભાઈ પર ભરોસો છે. મને સૌથી વધારે ગમે છે શૈલેષભાઈની એક વસ્તુ અને એ છે એમની ડિસિપ્લિન. એ સવારે 5 વાગ્યાથી જે એમનું કામ ચાલુ થાય છે અને સાંજે કામ પતી જાય છે અને આર્ટિસ્ટોને એકદમ રિલેક્સ કરી નાખે છે, એ સૌથી વધારે એમનું સરસ કામ છે. અને એની સાથે સાથે એમની જે ટીમ છે, ટેકનિશિયન્સની ટીમ, એ પણ બહુ જ સુંદર છે. અને જ્યારે મને શૈલેષભાઈએ કહ્યું કે તમે બા આમાં કામ, મને પહેલેથી બા કહે છે, તો ત્યારે એમણે કહ્યું કે તમે બા આમાં કામ કરો છો, મેં એમને એક પ્રશ્ન નથી પૂછ્યો કે મારો આમાં શું રોલ હશે કે શું હશે, ફિલ્મનો સબ્જેક્ટ શું છે, કંઈ જ નહીં. એટલો ભરોસો છે અમને શૈલેષભાઈ પર કે શૈલેષભાઈ ખરેખર બહુ સારી ફિલ્મો બનાવી રહ્યા છે અને આ ફિલ્મો પણ બહુ સરસ બનશે. અને એમને ખૂબ ખૂબ અભિનંદન. શૈલેષભાઈ, ખૂબ કામ કરો અને ખૂબ બધા કલાકારોને રોજીરોટી આપો, ટેકનિશિયન્સને રોજીરોટી આપો અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમારું ખૂબ મોટું નામ થાય એવી અમારી શુભેચ્છા. ધન્યવાદ.
નમસ્કાર દોસ્તો, મારું નામ છે નયન શુક્લા. તમે મને ઘણા સમયથી ગુજરાતી રંગભૂમિ પર કાર્યરત જોયો હશે. હમણાં મારી એક ટેલિવિઝન સિરિયલ ચાલે છે, વાગલે કે દુનિયા, એમાં પણ તમે બધા મને દાસાણી તરીકે બહુ ભરપૂર પ્રેમ આપો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તમે મારી એટલી અદ્ભુત ઓડિયન્સ છો કે મને દાસાણી જેવું કરવાનું મન થાય છે કે તમે બધા મસ્ત છો.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે સુષ્મા જાધવ. આજે અમારી ફિલ્મનું મુહૂર્ત થયું છે, હિત્યાનું હનીમૂન, અને એની અંદર મારું સરસ મજાનું કેરેક્ટર છે જે એકદમ હોટ અને એકદમ બિંદાસ છોકરી બતાવી છે. હવે એ ટોટલી મારા વેસ્ટર્ન આઉટફિટ છે અંદર અને આમાં હું હિરોઈનનો રોલ કરું છું. અને આ પિક્ચરની અંદર તમે જોશો ને તો બહુ જ ફૂલ ટુ કોમેડી છે અને તમે ખાસ જોજો કે આ હિત્યાનું હનીમૂન થશે કે નહીં થાય, એની માટે તમે છે ને આ જોવાનું ના ભૂલતા, હિત્યાનું હનીમૂન. Thank you.
નમસ્તે સૌ પહેલાં તો બધાને. મારું નામ છે આરઝુ લિંબાચિયા અને આજે એક અમારી ફિલ્મ શરૂ થવાની છે, એનું મુહૂર્ત છે, જેનું નામ છે હિતિયાનું હનીમૂન. અને એ ફિલ્મમાં મારું કેરેક્ટર નેમ છે હંસા, જે આ ફિલ્મની હિરોઈન છે. આ ફિલ્મ કોમેડી છે, મસ્તી છે, એન્ટરટેનમેન્ટ છે, એનાથી એકદમ ભરપૂર છે અને I hope તમને બધાને આ ફિલ્મ ગમશે. Thank you, નમસ્તે.